ભરૂચ ખાતે મતદાન જાગૃતિ અર્થે બાઇક રેલી યોજાઈ હતી. બાઇક રેલીમાં ઉચ્ચતર અને પ્રાથમિક માધ્યમિક શાળાના 300થી વધુ શિક્ષકોએ ભાગ લીધો હતો. શહેરના વિવિધ માર્ગો પર ફરી મતદાન કરવા લોકોને અપીલ કરી હતી. 7મી મે રાજ્યભરમાં યોજાનારી લોકસભા ચૂંટણીના મહાપર્વમાં મતદારો વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીના અવસરમાં સહભાગી બને, ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે એ માટે જિલ્લા ચૂંટણી અધિકારી માર્ગદર્શન હેઠળ ભરૂચ શિક્ષણ અધિકારીના ઉપસ્થિતિમાં આજરોજ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક માધ્યમિક શાળાના 300થી વધુ શિક્ષકો દ્વારા શહેર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી શહેરના પાંચબત્તી, મોહમ્મદપુરા, એમપી ઓફિસ, એપીએમસી સહિતના વિસ્તારમાં મતદાન જાગૃતિ અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતિ અર્થે નીકળેલી રેલી ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલ, દિવ્યેશ પરમાર સહિતના અધિકારીઓએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
ગુજરાત રાજ્યમાં 7મી તારીખે લોકશાહીનું સૌથી મોટું પર્વ લોકસભા ઇલેક્શન 2024 યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ભરૂચમાં 15 દિવસના ઇન્ટેન્સ કેમ્પેઇન કાર્યક્રમ અંતર્ગત આજ રોજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી ભરૂચના જુદા જુદા વિસ્તારોમાં ફરશે અને મતદાન વધુમાં વધુ મતદાન થાય તે માટે અપીલ કરશે. આ બાઇક રેલીમાં અમારા 300થી વધુ શિક્ષક ભાઈઓ બહેનો જોડાયા છે અને આપ જોઈ શકો છો કે મહિલા મતદાન વધે તે હેતુથી સૌથી વધારે અમારી બહેનો આ બાઇક રેલીમાં જોડાઈ છે અને ભરૂચને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવે છે.